બિસ્માર રસ્તા મુદ્દે લાખણી અને ધાનેરા તાલુકાના ખેડૂતોએ જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું. આગથળાથી ધાનેરા સુધીનો રસ્તો છેલ્લા 3 વર્ષથી બિસ્માર હાલતમાં છે. મંજૂર થઈ ગયેલા રોડની ધીમી કામગીરીને લીધે લાખણી અને ધાનેરા તાલુકાના લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે. ધાનેરા અને લાખણીના ખેડૂતોના જવાનો આ મુખ્ય માર્ગ હોવા છતાં છેલ્લા 3 વર્ષથી બિસ્માર રસ્તાને લીધે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આજે ધીરજ ખૂટતા ખેડૂતોએ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ખેડૂતોનો આરોપ છે કે છેલ્લા ઘણા સમયથી રજૂઆત છતાં હજી સુધી રસ્તો તૈયાર થયો નથી. સાથે જ ખેડૂતોએ ભારે વરસાદને લીધે મગફળીના પાકને નુકસાન થયું હોવાની ફરિયાદ કરી. નુકસાનીનો સર્વે કરી તાત્કાલિક સહાય ચૂકવવાની ખેડૂતોએ કલેક્ટર સમક્ષ માંગ કરી. તો રેલી ગઈકાલે કરવામાં આવી હતી. માંગ પૂર્ણ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી હતી.
લાખણી ને ધાનેરા તાલુકા વચ્ચેનો જે બે તાલુકાને જોડતો જે મુખ્ય માર્ગ છે એ આગથળાથી ધાનેરા વાયા ધુનસુલનો રોડ છે. એ રોડ છેલ્લા 20 વર્ષથી જર્જરિત હાલતમાં હતો. એ વારંવાર રજૂઆતોના અંતે, અમારી 30 વર્ષની રજૂઆતોના અંતે રોડને મંજૂર કરાવાયો, એમાં ખાતમુહૂર્ત કરાવાયું અને વારે ઘડીએ કામ બંધ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ થતાં અમે અંતે એ આંદોલન કરીને રોડને પાછું કામ ચાલુ કરાયું. હવે આ રોડ ઉપર કામ ચાલુ થતાં ત્યાં સમતલ કર્યા વગર કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરી, અધિકારીઓ પણ એની સાથે મિલે છે. એટલે સંપૂર્ણપણે અમને ખ્યાલ છે કે જે સમતલ કર્યા વગર ટેકરા ઉપર જ્યારે આ કામ ચાલુ થયું તો એમાં એક્સિડન્ટની ભીતિ અમને સૌથી વધારે થાય છે. અમે આગળ પણ અમારા ભાઈઓ ખોઈ ચૂક્યા છે, તો અમે બીજી વખત અમારો કોઈ ઘટના બને, કોઈનો લાલ, કોઈનો દીકરો એ ના ગુમાવે એના માટે અમે આ રોડના અધિકારીઓને મળ્યા છે કે ભાઈ એને સંપૂર્ણ સમતલ કરી પછી કામ ચાલુ કરવામાં આવે છે. પરંતુ ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કરવાથી એ લોકો રાત્રે પણ કામ ચાલુ રાખે છે. તો આ રોડને સૌથી વધારે ઘસારો છે, એના માટે અમે કહીએ છીએ કે સમતલ કરીને કરવામાં આવે તો અહીંયા અકસ્માતો ઓછા થાય, સાથે સાથે આ કામને મજબૂત કરવામાં આવે જેના થકી એ હેવી સાધનો સાથે આ રોડ ટકી શકે. પરંતુ એ મલો કશું થતું નથી. ખુલ્લે આમ ભ્રષ્ટાચાર, નેતાઓ ક્યાંક ને ક્યાંક મિલીભગત લાગી રહી છે એવું અમને ક્યાંક શંકા થઈ રહી છે.
એ આગથળાથી ધાનેરા સુધીનો જે બે તાલુકાને જોડતો રોડ છે એ મેઇન રજૂઆત હતી કે ત્યાં ખેડૂતોના છેલ્લા એક વર્ષથી વાડ બીજી તોડી અને જે રોડ બને છે તો ત્યાં ખેડૂતોના ખેતરમાં ભૂંડરા, ગાયો આ બધા ચરી ખાય છે અને ત્યાં રોડ બનતો નથી, એટલે ખેડૂતો હજી સુધી એમની વાડ કરી નથી શકતા. એટલે મેઇન એક પ્રશ્ન એ હતો કે તમે ત્યાંથી જે બનાસ ડેરી છે કાતરુવા કેટલ ફીડ, ત્યાંથી જે નેનાવા, ધાનેરા, રાત જે જવાવાળી ગાડીઓ છે બનાસ દોણની ભરીને એ ગાડીઓ બધી ત્યાંથી નીકળે છે. પછી ટેન્કરો બધા તે જે ગામડાના છે 40-50 ગામના, એ ટેન્કરો બધે ત્યાંથી આવે છે. તો ત્યાં જે રોડ મજબૂત બને ત્યાં જે અત્યારે છેલ્લા 1.5 વર્ષથી થોડો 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 થોડું કામ ચાલે છે, પણ તેમાં સતત ભ્રષ્ટાચાર. એક દિવસ કોન્ક્રીટ નોખે, એક દિવસ રેત નોખે, એક દિવસ ખાડો ખણે. બધા ગામોમાંથી ખેડૂતો આવી અને ખેડૂતો કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, અમારા વિસ્તારનો રોડ સારો બને અને મજબૂત બને અને આ જે સરકારના જે મળતિયા છે એ કાળો ડોમર ખાઈ ના જાય અને અમને સારો ડોમર મળે રોડ રસ્તા માટે, એ જ અમારી મેઇન રજૂઆત હતી.